હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ ભીંડાનું શાક અને અલગ રીતે આજે આપણે બનાવીશું. તો એનામાં આપણે લઈશું ત્રણ ચમચા તેલના. તમે જોઈ શકો છો, આપણે ત્રણ ચમચા તેલના લીધા છે અને તેલને આપણે ગરમ કરવા રાખીશું.
રાખી દઈશું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. એનામાં આપણે એક ચમચી રાઈની ઉમેરી ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે નાખીશું લસણ, જો મેં આવી રીતના સુધારી લીધું છે અને ચાર પાંચ લસણની કલિયા લીધી હતી.
લસણ
આપણું થોડું ઘણું બ્રાઉન થઈ જાય. હવે એના માટે ડુંગળી ઉમેરીશું. ડુંગળી આપણે ત્રણ પાડું લીધું હતું અને મોટી મોટી લીધી છે. આપણે મિક્સ કરી નાખીશું અને ડુંગળીને આપણે સારી રીતે પકાવી નાખીશું. તો મિક્સ કરી નાખી છે આપણે ફ્રેન્ડ. મીઠું ઉમેરીશું. મીઠાથી ડુંગળી જલ્દી પાકી જાય છે. બે મિનિટ આપણે પાકવા ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે.
તો રાખી
હવે તમે જોઈ શકો છો, ડુંગળી આપણી સારી રીતે બ્રાઉન થઈ ગઈ છે. આવી રીતના આપણે પકાવી છે. હવે એનામાં આપણે ભીંડા ઉમેરીશું.
ઉમેરીશું.
આપણે લીધા છે પા ભીંડા લીધા છે અઢીસો ગ્રામ અને પછી આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. સારી રીતે આપણે મિક્સ કરવાનું છે, તો તેલમાં ભીંડાની લાળ બળી જાય ત્યાં સુધી આવી રીતે આપણે મિક્સ કરીશું. મિક્સ કરી નાખી છે. હવે એનામાં આપણે મરચાં લીધા છે. આપણે ત્રણ મરચાં લીધા છે નાના નાના અને આવી રીતના સુધારી લીધા છે. એ પણ આનામાં ઉમેરી નાખીશું. એ પાકી ગયા છે ભીંડા અને ડુંગળી. આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે એક ચમચી ધનિયા, આધી ચમચી આપણે હળદર લીધી છે, એક ચમચી આપણે જીરો લીધો છે આખો અને એક ચમચી આપણે લાલ પાવડર લીધો છે. એ બધા આપણે મિક્સ કરવાના છે અને પછી એનામાં ઉમેરી નાખીશું. આવી રીતના એક ચમચી જેટલું આપણે એનામાં પાણી ઉમેરીશું. જે આપણે મસાલો ઉમેર્યો છે એના માટે આવી રીતના આવી રીતે મિક્સ કરી નાખીશું. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ભીંડા અને ડુંગળીનું શાક અને જલ્દી બની જાય છે અને બહુ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ. હવે એને આપણે બે મિનિટ પાકવા રાખી દઈશું અને આપણે પાકવા રાખતા પહેલાં આપણે ધીમી આંચ પે પકાવવું છે ફ્રેન્ડ્સ. તો ગેસને આપણે ધીમું કરી નાખીશું અને પછી એને ઢાંકીને આપણે બે મિનિટ આપણે રાખી દઈશું. ગેસને આપણે સ્લો કરવું છે. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, તેલ સારી રીતે આવી રીતના થઈ ગયું છે અને તમે સમજી જજો કે સહી થઈ ગયું છે શાક તૈયાર ભીંડા અને ડુંગળીનું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સ્વાદિષ્ટ અને ટેસ્ટી. એનામાં ટમેટો નથી ઉમેર્યો. ટમેટા વગર તમે ભીંડા અને ડુંગળીનું શાક બનાવો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, જેટલા તમે ભીંડા લો એટલી એટલી તમને ડુંગળી લેવાની, તો એનાથી શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. આવી રીતના તમે જોઈ શકો. જો તમને સારું લાગ્યું હોય તો તમે મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.